સાવલીની આંગણવાડીમાં બાળકોને અપાતી તુવેર દાળ સડેલી નીકળી. સાવલી પંથકની આંગણવાડીમાં બાળકોને ભણતર સાથે સ્વચ્છ જાળવણી માટે વિતરણ કરાતી ખાદ્ય સામગ્રીની તુવેર દાળ સડેલી જોવા મળી. સાવલી સહિત તાલુકાની તમામ આંગણવાડીઓમાં ગુજરાત સરકારના પુરવઠા વિભાગ દ્વારા પૂરી પકડાયેલી આંગણવાડીઓમાં અભ્યાસ અર્થે આવતા બાળકોને તાલુકા બાળ વિકાસ અધિકારીની વ્યવસ્થા હેઠળ સાવલી નગરપાલિકા વિસ્તારની 5 સહિત તાલુકાની 175 આંગણવાડીઓમાં ગુણવત્તાસભર ખાદ્ય સામગ્રી પહોંચાડાય છે અને બાળકોને તેનું વિનામૂલ્યે વિતરણ થતું હોય છે. સરકારશ્રીની યોજના ગ્રામીણ બાળકોનું ભણતર સાથે સ્વચ્છ જળવાય તેવું હોય છે, પણ સાથે સાવલી પંથકની આંગણવાડીમાં બાળકોને વિતરણ માટેની આવેલી તુવેર દાળ સડેલી જોવા મળી હતી. સાવલીના પુરવઠા ગોડાઉનમાં પણ તપાસ હાથ ધરી ગોડાઉન મેનેજર હાજર ન હોવાથી બાળ વિકાસ અધિકારીની કચેરીએ જતા સુપરવાઇઝર ભારતીબેનને બાળકોને વિતરણ કરાતી તુવેર દાળ વિશે પૂછતા તેઓએ પણ દાળની ખરાબી કબૂલ કરી વિતરણ બંધ કરાવી સંબંધિત અધિકારીને જાણ કરી સડેલી તુવેર દાળ બદલાવા કાર્યવાહી હાથ ધરી છે. Syed Mushtaq Ali, Karjan Sandesh news, Savli.
આવ્યું છે આંગણવાડીમાં, જેમાં તુવેર દાળ સડેલી નીકળી છે એવું અમારી જાણમાં આવ્યું છે, તો આપનું શું કહેવું છે એ બાબતે?
અમે ગોડાઉન મેનેજરને ત્યાં જાણ કરેલી છે અને ઉપર પણ જાણ કરેલી છે અને બહેનોને વિતરણ કરવા ના પાડેલી છે ને એની પ્રોસેસ ચાલુ છે એને બદલવા માટેની.
પણ તમારે ધ્યાનમાં આવ્યું કે આ સડેલું અનાજ અને સડેલી તુવેર દાળ બાળકોને આપવામાં આવે તો તે લાભના બદલે નુકસાન કરી શકે છે, તો એવી વસ્તુનું વિતરણ કેમ કરાય છે?
હા, ના પાડી છે વિતરણ કરવાને, બદલવા માટેની એની પ્રોસેસ ચાલુ છે. અમે ગોડાઉન મેનેજરમાં બી વાત કરી, ઉપર પણ જાણ કરી છે આના માટેની અને એની પ્રોસેસ ચાલુ છે.
શું નામ આપનું? શું નામ આપનું?
ભારતીબેન કનુભાઈ, હોદ્દો સુપરવાઇઝર.